ડાકોર નૌકા વિહારના સંચાલકને ડાકોર પાલિકાએ આપી છે નોટિસ. જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી આ અરજી. છેલ્લા કેટલાય વર્ષોથી ડાકોર પાલિકા દ્વારા ગોમતીમાં નૌકા વિહાર કરવા માટે ટેન્ડર બહાર પાડી ચોક્કસ શરતોને આધીન કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જે હાલ ડાકોરમાં ગોમતી નૌકા વિહારના નામે ચલાવવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટ દરમિયાન આપવામાં આવેલી શરતોનો ભંગ કરવા બદલ અવારનવાર છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દો એક ચર્ચાનો બની ગયો છે, જેમાં મોરબીમાં થયેલી ઘટના બાદ સરકાર દ્વારા યાત્રાધામોમાં પણ નિયમોનું પાલન કરવામાં આવે તેવી કડક સૂચનાઓ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી હતી, પરંતુ સરકારની સૂચનાને ડાકોર નૌકા વિહારના સંચાલક દ્વારા એક કાન સાંભળી બીજે કાનેથી કાઢી નાખવામાં આવતી હોય તેવા દ્રશ્યો ઘણા સમયથી ડાકોરમાં જોવા મળી રહ્યા છે.
મારું નામ જીતુભાઈ સેવક, સામાજિક કાર્યકર, ડાકોર. મારે અરજી કરવાનું કારણ એ છે કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાય દિવસો પહેલાં મોરબીની બ્રિજ દુર્ઘટના બની હતી અને આ દુર્ઘટનાની અંદર કેટલાય લોકોને જાનહાનિ થઈ હતી. તે અનુસંધાને ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના કોઈ યાત્રાધામોમાં જાનહાનિ ન થાય તે માટેના વિશેષ પગલાં લેવાનું આયોજન કરવામાં આવેલું. ડાકોર ગોમતી નૌકા વિહાર દ્વારા સરકારના નિયમોનો ભંગ કરીને સૂર્યાસ્ત બાદ પણ ગોમતી નૌકા વિહાર ચાલુ રાખવામાં આવેલું. તે સંદર્ભે જે તે સમયના ચીફ ઓફિસર દ્વારા આ નૌકા વિહારને નોટિસ આપી અને નૌકા વિહાર બંધ કરવાનો હુકમ પણ કરવામાં આવેલો, પરંતુ કેટલાક કારણોસર પૈસા કમાઈ લેવાની લાલચે યાત્રાળુઓના જીવને જોખમમાં મૂકવા માટે આ નૌકા વિહારના સંચાલકો પણ પ્રયત્નો કરી રહ્યા છે. હાલની અંદર સૂર્યાસ્ત બાદ પણ નૌકા વિહાર ચાલુ હોય અને એના સોશિયલ મીડિયામાં વિડીયો પણ જાહેર થયેલા છે અને જે વિડીયો જોઈ અને અમે ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરને, નાયબ કલેક્ટર શ્રી થાસરાને વગેરે વગેરેને અમે એક અરજી આપી છે અને યાત્રાળુઓને જાનહાનિ ન થાય અને જીવનું જોખમ ન થાય તે માટે આ નૌકા વિહારને તાકીદે બંધ કરાવવા માટેની એક અરજી કરેલી છે. હાલમાં નૌકા વિહારની અંદર જીવના જોખમે યાત્રાળુઓને બેસાડીને સૂર્યાસ્ત બાદ પણ યાત્રાળુઓને નૌકા વિહાર કરાવવામાં આવે છે.
અરજી આપ્યા બાદ પાલિકા તરફથી શું પ્રતિસાદ?
મારી અરજી આપ્યા બાદ સરકારનું તંત્ર સફાળું જાગ્યું છે. નવા આવેલા ચીફ ઓફિસરથી દ્વારા આ ગોમતી નૌકા વિહારના સંચાલકને દિન 3ની અંદર ખુલાસો કરવા માટેનું કહેવામાં આવેલું છે. મારી ગુજરાત સરકારને તેમજ લાગતા વળગતા તંત્રને નમ્ર વિનંતી છે કે દિન 3માં આ નૌકા વિહારનો સંચાલક જો ખુલાસો જાહેર ન કરે તો આ નૌકા વિહારના સંચાલકને બ્લેકલિસ્ટ જાહેર કરી અને કાયમ માટે ગોમતીની અંદર નૌકા વિહારના કોન્ટ્રાક્ટ માટે એપ્રુવલ ન થાય તે માટે તેને બ્લેકલિસ્ટ કરવો એ ખૂબ જ જરૂરી છે.